હું એક વર્ષ માટે મારી પાર્ટી મૂકી દઉં, ચાલ. અને તું બી એક વર્ષ માટે તારી પાર્ટી મૂકી દે અને પછી નીકળી હિન્દુસ્તાનની સડકો પર તો ખબર પડે મારી શું હેસિયત છે અને તારી શું ઓકાત છે. આજ ચોપડી
કે આ એ જ Jignesh Mevani છે જેમણે રાજકોટ અગ્નિકાંડ સમયે પીડિતોને ન્યાય મળે તે માટે ધરણા પર બેસનાર રાજકીય નેતાઓમાં સૌથી મેવાણી આગળ હતા.
મારી વિરુદ્ધ રેલી કરાવો છે, મૂર્ખ, તારું ચણું નહીં આવે. તું હજી મને પૂરો ઓળખતો નથી. અને તું છે શું? ઉપરમાં તારા જે આંકડાઓ બેઠા છે એનું ફોલ્ડર છે, ફોલ્ડર.
સંવિધાનથી ચાલતા આપણા દેશમાં દરેક નાગરિકને બોલવાનો અધિકાર છે, ભલે તે ધારાસભ્ય હોય કે સામાન્ય નાગરિક હોય. વડગામના ધારાસભ્ય Jignesh Mevani દ્વારા દારૂ અને ડ્રગ્સ અંગે ઉઠાવવામાં આવેલો પ્રશ્ન હવે માત્ર સ્થાનિક મુદ્દો જ નહીં, પરંતુ સમગ્ર ગુજરાતમાં રાજકીય મુદ્દો બની ગયો હોય તેવું લાગી રહ્યું છે. છેલ્લા બે દિવસથી Jignesh Mevaniનો વિરોધ કરવામાં આવી રહ્યો છે. વિરોધ એટલા માટે કારણ કે તેમણે દારૂ, ડ્રગ્સ અને ગાંજાના વેચાણ સામે અવાજ ઉઠાવ્યો હતો અને ભ્રષ્ટ હપ્તાખોર પોલીસવાળાના પટ્ટા ઉતારી દેવાની વાત કરી હતી. એટલું જ નહીં, પોલીસના પટ્ટા ઉતારી દેવામાં આવશે એની વાતને લઈને તેમના વિરુદ્ધમાં ઠેર ઠેર જગ્યાએ રેલીઓ કાઢવામાં આવી. પરંતુ ખરેખર Jignesh Mevaniએ જે પટ્ટા ઉતારવાની વાત કરી છે તેમનો મતલબ કદાચ અલગ જ હતો. ગુજરાતની યુટ્યુબ ચેનલ ચલાવતા અને પોતાને ક્રાંતિકારી અને મહાન પત્રકાર ગણાવતા પત્રકારોએ પણ Jignesh Mevani પર સવાલ ઉઠાવવાનું શરૂ કર્યું, પરંતુ એ ભૂલી ગયા કે આ એ જ Jignesh Mevani છે જેમણે રાજકોટ અગ્નિકાંડ સમયે પીડિતોને ન્યાય મળે તે માટે ધરણા પર બેસનાર રાજકીય નેતાઓમાં સૌથી મેવાણી આગળ હતા. આ સાથે જ પટ્ટા ઉતારવાની વાત હીરા સોલંકીએ પણ કરી હતી, પરંતુ ત્યારે તે ભાજપના નેતા હતા ત્યારે તેમના વિરુદ્ધ કોઈ પણ પ્રકારની રેલી કાઢવામાં નહોતી આવી. અને હવે Jignesh Mevaniએ ભ્રષ્ટ અધિકારીઓના પટ્ટા ઉતારવાની વાત કરી અને ઠેર ઠેર તેમના વિરુદ્ધ પ્રદર્શન કરવામાં આવ્યા અને તેમના વિરુદ્ધ રેલી કાઢવામાં આવી. Jignesh Mevaniનો આક્રોશ સીધો પોલીસ કે વ્યક્તિગત અધિકારી પર નહોતો. તેમનો ટાર્ગેટ એવા અધિકારીઓ હતા જે દારૂબંધીની આડમાં હપ્તા લઈને ગેરકાયદેસર ધંધાઓને ચલાવવા દે છે. તેમ છતાં કેટલાક રાજકીય તત્વોએ આ મુદ્દાને તોડી મરોડીને તેને રાજકીય રંગ આપવાની કોશિશ કરી છે. મારું માનવું છે કે લોકશાહી અને સંવિધાનથી ચાલતા આપણા દેશમાં દરેક નાગરિકને બોલવાનો અધિકાર છે, ભલે તે ધારાસભ્ય હોય કે સામાન્ય નાગરિક હોય. અન્યાય સામે અવાજ ઉઠાવવો જોઈએ અને ખાસ કરીને આપણા ગુજરાત રાજ્યમાં કહેવાતા દારૂબંધીમાં દારૂ, ડ્રગ્સ અને ગાંજાનું વેચાણ મોટા પાયે થઈ રહ્યું છે તેવા આક્ષેપો Jignesh Mevani અગાઉ પણ કરી ચૂક્યા છે.
આ બોલવાનો અધિકાર બાબા સાહેબ આંબેડકરના સંવિધાનમાં તમામ નાગરિકોને મળેલો છે. આ તમામ વિરોધ વચ્ચે Jignesh Mevani એ ફરી એકવાર મંચ પરથી આકરા પ્રહારો કર્યા છે અને નામ લીધા વગર ડેપ્યુટી સીએમ હર્ષ સંઘવીને નિશાન બનાવ્યા છે. બે દિવસના સતત વિરોધ બાદ Jignesh Mevani ફરી એકવાર મેદાનમાં આવ્યા છે અને ચાલુ સભામાં તેમણે આકરા પ્રહારો કર્યા છે. Jignesh Mevani એ શું કહ્યું, જોવા વિડીયોમાં.
અને પોલીસના નાના કર્મચારી મિત્રોને પણ ખાસ કહું, આ તમારો ઉપયોગ કરી રહ્યો છે આઠ ચોપડી. એલઆરડી નું જયારે આંદોલન હોય ત્યારે અમે અડધી રાતે જઈને ઉભા રહીએ છીએ રામાભાઈ. ફિક્સ પગાર, આઉટસોર્સિંગ, કોન્ટ્રાક્ટની નાબૂદીની વાત હોય તો અમે લડીએ છીએ નાના કર્મચારીઓ માટે. પોલીસ કોન્સ્ટેબલ ભાઈઓ ઉપર કોઈ પ્રશ્ન આવે તો વિધાનસભામાં Congress પાર્ટી અને અમે લોકો તમારા માટે લડીએ છીએ. તમે મહેરબાની કરીને આઠ ચોપડી પાસના હાથા ના બનતા. એમને સવાલ પૂછજો કે તમારા પોલીસ કોન્સ્ટેબલ ભાઈઓના વેલફેરના નાણાં કોના ગજવામાં જાય છે, એનો હિસાબ તમને નહીં આપે. તમે સવાલ પૂછો કે કેમ આઈપીએસ અધિકારીઓનો ગૃહ વિભાગ સાથે મળીને કોન્સ્ટેબલ, હેડ કોન્સ્ટેબલ ભાઈઓનું યુનિયન અને સંગઠન બનાવવા દેતા નથી. મારી વિરુદ્ધ રેલી કરવાથી, જિગ્નેશભાઈ મુર્દાબાદના બે ચાર નારા લગાવવાથી તો મારે તો પેટનું પાણી બી ના લે યાર. તમને હજી મારો જીગરો ખબર જ નથી. આઠ ચોપડી, હું એક વર્ષ માટે મારી પાર્ટી મૂકી દઉં, ચાલ. અને તું બી એક વર્ષ માટે તારી પાર્ટી મૂકી દે અને પછી નીકળી હિન્દુસ્તાનની સડકો પર તો ખબર પડે મારી શું હેસિયત છે અને તારી શું ઓકાત છે. આઠ ચોપડી. આ તો પંદરસો બે હજાર બિચારા પોલીસ કોન્સ્ટેબલ મિત્રો, એનો પરિવાર હેડક્વાર્ટરમાં રહેતો હોય, એની કાન બટ્ટી ઉપર બંદૂક મૂકીને જાઓ ને તો સસ્પેન્ડ કરીશ, જાઓ નહીં તો તમારી ટ્રાન્સફર કરી. એમ બિચારા ગરીબ સામાન્ય ખેડૂતના દીકરા જે લોકરક્ષક બને, કોન્સ્ટેબલ બને, હેડ કોન્સ્ટેબલ બને, એને દબાઈ દબડાઈને એની પર પાવર કરીને મારી વિરુદ્ધ રેલી કરાવે છે. મૂર્ખ, તારું ચણોય નહીં આવે. તો હજી મને પૂરો ઓળખતો નથી. અને તું છે શું? તું ઉપરમાં તારા જે આકાઓ બેઠા છે એનું ફોલ્ડર છે, ફોલ્ડર. અને હું પીડિત, શોષિત, વંચિતોનો અવાજ છું. મને નેતા એ ગુજરાતની જનતા અને ગુજરાતના પીડિત, શોષિત, વંચિતોએ બનાવ્યો છે. અને સાંભળી લેજો ભારતીય જનતા પાર્ટીના મિત્રો, કબીર સાહેબે કહ્યું છે, માટી કહે કુંભાર સે તું ક્યાં રોંદે મોહે, એક દિન એસા આએગા મેં રોંદુગી તોહે. તમારો પણ વારો આ જન્મમાં નીકળવાનો છે. અને તમને એ પણ કહું મિત્રો, આ એક દિવસની રીલ બનાવવા માટે કરેલો કાર્યક્રમ નથી.
એક દિવસના વિડીયોને વાયરલ કરાવવા માટે Congress પાર્ટીએ કરેલો કાર્યક્રમ નથી. હવે Congress પાર્ટી તરફથી આ સન્માનીય મંચ અને આખા Congress પરિવારનો સંકલ્પ છે કે ગુજરાતની બેન દીકરીઓ, માતાઓને વિધવા નહીં થવા દઈએ, ગુજરાતના યુવાનોને ડ્રગ્સના રવાડે ચડવા નહીં દઈએ. ગૃહમંત્રી તરીકે તમારી જવાબદારી બનતી હતી પોલીસના મિત્રોને એ કહેવાની કે જિગ્નેશભાઈની વાત ખોટી નથી. જિગ્નેશભાઈને ફરિયાદ બહેનો અને માતાઓએ કરી હતી. એ બહેનો અને માતાઓએ મને કીધું કે જિગ્નેશભાઈ, પાંચ વર્ષ સુધી અમે ફરિયાદો કરી છે કે અહીંયા દારૂ વેચાય છે, ડ્રગ્સ વેચાય છે, ગાંજો મળે છે, છતાં કોઈ અમારું સાંભળતું નથી, એટલે મારો બાટલો ફાટ્યો છે. હા, ડોક્ટર હાઉસની પાછળ બી વેચાય છે ભાઈ, ઈડરમાં વેચાય છે. મોટેથી બોલો, ખબર પડે. ઈડરમાં વેચાય છે દારૂ? જુગારના અડ્ડા ચાલુ છે? પોલીસ હપ્તા ખાય છે? હા, નાના આ બી નાના ત્યાં સુધી કહું, એસએમસી ની જે રેડ પડે છે ને, આ પોલીસના મિત્રોને બી કહું, એસએમસી ની જે રેડ પડે છે એ વિકેટ કોની પાડે? ખાલી કોન્સ્ટેબલની, હેડ કોન્સ્ટેબલની, એએસઆઈ ની, પીએસઆઈ ની અને બહુ બહુ તો કોઈ પીઆઈ ની વિરુદ્ધ કાર્યવાહી કરે, પણ કોઈ એસપી ની સામે કાર્યવાહી કરતા નથી. બોલું છે તે બોલ્યું, એમાં કરી તે સી કારીગરી, સાંભેલું વગાડે તો જાણું કે તું સાણો છે. હે, બનાસકાંઠાથી નીકળતો દારૂ જે ટ્રકોના માધ્યમથી ભરી ભરીને રાજસ્થાનથી ગુજરાતની પોલીસ જે દારૂ મંગાવે છે, ઈડરમાંથી જે નીકળે છે એ બનાસકાંઠાથી નીકળીને પાટણ જાય, પાટણથી નીકળીને મહેસાણા જાય, મહેસાણાથી નીકળીને ગાંધીનગર જાય, ગાંધીનગરથી નીકળીને અમદાવાદ જાય, તો ત્યાં સુધી જે જિલ્લાના પોલીસ વડાઓ છે શું કરે છે? લચ્છા લપેટે છે, એ મંજીરા વગાડે છે. સસ્પેન્ડ કરવાની વાત આવે, એક્શન લેવાની વાત આવે ત્યારે કોન્સ્ટેબલની વિકેટ પાડવાની, અને હપ્તો કમાવાની વાત આવે તો પચાસ લાખ, કરોડ, બે કરોડનો હપ્તો જિલ્લા પોલીસ વાળાએ ખાવાનો. આની સામેની અમારી લડાઈ છે. અને ફરી કહું છું, આખા ગુજરાતના પોલીસના મિત્રો માટે, જે પણ મિત્રો નિષ્ઠાવાન, પ્રમાણિક અને ઈમાનદારીથી કામ કરે છે એને આખી ગુજરાત Congress પરિવાર તરફથી અમે સેલ્યુટ કરીએ છીએ. પણ જે લોકો દારૂ, જુગાર અને ડ્રગ્સમાંથી કમાય છે એવા ભ્રષ્ટાચારીઓના તો પટ્ટા ઉતરવા જ જોઈએ. મારી સામે એક નહીં હજાર કાર્યક્રમ કરો, મારા પેટનું પાણી નહીં હલે. આખી કાયનાત મારી ખિલાફ થઈ જાય ને પણ હું સત્યનો અવાજ છું, મારો અવાજને કોઈ રોકી નહીં શકે. એ વસ્તુ તમે લખી રાખજો. અને એટલું જ નહીં, આ ડ્રગ્સના મુદ્દે તમને બધાને વડીલ મિત્રોને ખાસ કહેવા માંગુ છું, આજની તારીખે તમે તમારા શહેરના મોહલ્લામાં, તમે તમારા ટાઉનમાં, તમારા તાલુકામાં અને તમારા ગામમાં મિટિંગો કરી, સમાજના મેળાવડા કરી ડ્રગ્સના દૂષણની સામે નહીં બોલો તો આવતા પાંચ વર્ષ પછી, દસ વર્ષ પછી આપણા ગુજરાતે પસ્તાવાનો વારો આવશે. અત્યારે જે ગરીબ બહેનો, ગરીબ પરિવાર કોન્સ્ટેબલોની પત્નીઓને, માતાઓને મારી સામે રોડ ઉપર ઉતારી, એ જ મારા ગુજરાતની બહેનના માતાઓ કહેશે કે જિગ્નેશભાઈ તમે સાચા હતા. આ જ બહેનો કહેશે, આ મારો વિડીયો રેકોર્ડ કરીને રાખજો. એવા ડ્રગ્સ કેમિકલના ખતરનાક કેમિકલ ડ્રગ્સ એવા આવી ચુક્યા છે કે માણસ સોમ, મંગળ, બુધ, ગુરુ ચાર દિવસ લે ને તો પાંચમા દિવસે પોતાની માનવ ગળાનો દોરો તોડીને પણ ડ્રગ્સ ખરીદવા જશે. એટલી ભયંકર પરિસ્થિતિનું નિર્માણ થયું છે. દારૂનું વ્યસન, દારૂની બધી કદાચ છૂટી જાય, તમે એનું રિહેબિલિટેશન કરો, પણ ડ્રગ્સની ચુંગાલમાં એકવાર માણસ ફસાયો પછી એ પતી ગયો. એ દીકરાને કે દીકરીને તમારે ભૂલી જવા પડશે. એટલા ખતરનાક આ ડ્રગ્સો છે. એટલે અત્યારે મને સોશિયલ મીડિયામાં અને મીડિયામાં બદનામ કરવાથી બે ચાર દિવસની પબ્લિસિટી મળશે, પણ હર્ષભાઈ, ગુજરાતની આવનારી પેઢી અને વર્તમાન પેઢી સવાલ તો પૂછશે કે બે હજાર ને વીસ થી બે હજાર ને પચીસ ની વચ્ચે આ ગુજરાતની અંદર ગાંધી અને સરદારના ગુજરાતમાં પોણા બે લાખ કરોડનું ડ્રગ્સ આવ્યું ક્યાંથી? મિત્રો, સવાલ પૂછવાનું કે નહીં? કોઈક તો મંગાવતું હશે ને. તમારા ગામની અંદર ગોળનો રવો ખરીદનારું કોઈ હોય નહીં તો કોઈ ગોળ વેચવા આવે? તો મતલબ કે ગુજરાતની અંદર કોઈ ખરીદનારું છે. કોણ મંગાવી રહ્યું છે આ ગુજરાતની ધરતી ઉપર ડ્રગ્સ? ક્યાંથી આવી રહ્યું છે ડ્રગ્સ? કોણ છે આના ડીલરો? અને એક વાત કહું, જે પણ મંત્રી એ ગુજરાતની યુવા પેઢીના ભોગે ડ્રગ્સના કાળા કારોબારમાંથી કમાઈ રહ્યો છે એ ગુજરાતની ધરતીનો ગદ્દાર છે, ગદ્દાર. એ પણ છરે ચોક કહેવા માંગુ છું. અને પોલીસના મિત્રોને થરાદમાં કીધું હતું, એ વાત રિપીટ કરો, તમારા પગારથી સંતુષ્ટિ રાખો મિત્રો. પગારમાં જીવવામાં મજા છે. તમારા પરિવારના દીકરા દીકરીઓ તમારી સામે સન્માનથી જોશે. પણ જે દીકરાને એવું લાગે કે મારો બાપ એસપી છે, મારો બાપ ડીવાયએસપી છે અને રોજ હાજર બે પાંચ લાખનું બંડલ લઈને આવે છે, દીકરાને પણ તમારા માટે સન્માન પેદા નહીં થાય. આ જ દીકરાઓ તમારા ડ્રગ્સની ચુંગાલમાં ફસાશે. આ મારા શબ્દો યાદ રાખજો. ઘણા ડ્રગ્સ એવા છે કે ખેત મજૂર અને ગરીબ માણસોને નહીં પોસાય. મધ્યમ વર્ગ અને ઉચ્ચ મધ્યમ વર્ગના લોકો અને જે માણસો ગજવામાં બહુ રૂપિયા ભરાઈને બેઠા છે ને, એ લોકોને જ પૂછાશે. આ ડ્રગ્સ તમારા ઘર સુધી આવવાનું છે. અને એટલા માટે અને ચૂંટણીના વોટ સાથે કઈ સંબંધ નથી. ચૂંટણીના બે વોટ પ્લસ થાય તે માઇનસ થાય, અમુક વસ્તુ તમારે બોલવી પડે. ફરી એકવાર સમગ્ર ગુજરાતના લોકોને આ વિડીયોના માધ્યમથી કહેવા માંગુ છું, ગુજરાતના કોઈ પણ જિલ્લાના, કોઈ પણ તાલુકાના, શહેરના કોઈ પણ ખૂણે ડ્રગ્સનું દૂષણ હોય, મારો સંપર્ક કરો, માનનીય તુષારભાઈ ચૌધરીનો સંપર્ક કરો, વિરોધ પક્ષના આપણા નેતા માનનીય અમિતભાઈ ચાવડાનો સંપર્ક કરો અને દરેક તાલુકા જિલ્લા કક્ષાએ જે કોંગ્રેસની અમારી ટીમ છે એનો સંપર્ક કરો. શક્ય એટલો પ્રયત્ન આ ગુજરાતમાંથી ડ્રગ્સનું સેવન બંધ થાય, આ ગુજરાતમાંથી ડ્રગ્સનો વેપલો બંધ થાય એના માટે તનતોડ મહેનત કરીશું. એ વાતનું ગુજરાતની જનતાને મેં વચન આપીએ છીએ. આ મારા માટે ખાલી એક બે મિટિંગની વાત નથી.
Jignesh Mevaniના વિરોધ વચ્ચે જેનીબેન ઠુમ્મરે વિડીયોના માધ્યમથી Jignesh Mevaniને પૂરેપૂરું સમર્થન આપ્યું હતું અને ભાજપ પર આકરા પ્રહારો કર્યા હતા. બીજી બાજુ કોળી સમાજના ઘણા આગેવાનો અને ચૈતર વસાવા જેવા નેતાઓએ પણ નામ લીધા વગર તેમને સમર્થન આપ્યું હતું. આ સમગ્ર બાબત અને આ જે વિવાદને લઈને તમારું શું કહેવું છે કમેન્ટ કરી જરૂર જણાવજો અને આવા વધુ રસપ્રદ ન્યૂઝ સ્ટોરીઝ જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.